નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અચાનક વડોદરાના વાતાવરણમાં પલટો થતા ભારે પવન અને ધૂળની ડમરીઓ ઉડવાના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. વડોદરાના વાતાવરણમાં અચાનક પલટો સર્જાયો. ભારે પવન અને ધૂળની ડમરીઓ ઉડી હતી, તો સાથે સાથે હળવો વરસાદ પણ થયો, જેથી વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. વડોદરામાં ભારે પવન અને ધૂળની ડમરીઓ ઉડતા ઝીરો વિઝિબિલિટીના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ભારે પવનના કારણે શહેરમાં વિવિધ જગ્યાઓએ આવેલા હોર્ડિંગ્સ પણ ફાટી ગયા હતા અને તાલુકા પોલીસ સ્ટેશનનું બોર્ડ પણ વાવાઝોડામાં ઉડી ગયું હતું. અનેક જગ્યાએ પતરા પણ નીચે પડ્યા હતા. કટલરીની દુકાનોની વસ્તુઓ પણ ઉડી ગઈ હતી. તો વડોદરા વાસના ફાયર બ્રિગેડની ટીમ પણ વાવાઝોડાને પહોંચી વળવા માટે તૈયાર હતી. રોડ પર ફાયર બ્રિગેડની ગાડીઓ ફરતી જોવા મળી, તો બીજી તરફ અમદાવાદ જેવા શહેરોમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.